બાઈક હપ્તેથી મળે, ગાડી પણ હપ્તેથી મળે. હવે ખાલી સસરી વાળા છોકરી હપ્તેથી આપે ને તો હું તો સાચું કહું ને, એક હપ્તો જ નહીં ભરું, ભલે ને પછી પાછી ખેંચી જતા.
મમ્મી, પપ્પાને કેટલી ગરમી થાય, હવે તો એસી મુકાવો.
આ તારો બાપ દેશી મૂકે તો હું એસી મુકાવું ને.
હા બસ જો, હા બરોબર સર્વિસ કરજે. હા, નકર જો એક બી ટીપું પાણીનું પડ્યું ને એકેય હપ્તો નહીં ભરું. હા, સમજી લીજે.
એટલે એ આ શું લેવા?
જો ને એસી લાયો તારી હાટું. હે લીલા લહેર કર તમતા આમ જો.
પણ આટલું બધું મોંઘું લવાય?
અરે પૈસાની ચિંતા હું કરે ગાંડી, હે? આ તો સ્કીમ હતી, રૂપિયો ભરો ને એસી લઈ જાઓ, બાકી પછીના હપ્તા.
પણ હપ્તા નહીં ભરો, ત્રણ મહિનામાં જ લઈ જશે આ.
આ તો ભલે ને લઈ જાય, ત્રણ મહિનામાં તો ઉનાળો વિયો જાય છે.
તો તો આપણે વિમાન લેવું જોઈએ લ્યા.
અરે હેલિકોપ્ટર લાવવાનું હે હપ્તે, જો ને. હે ત્રણ મહિના ભલે ને લઈ જતા.